જે બાબતે હનુમંતમાળ, હતનબાપી, બોપી ગામ, ખામ દઢાડ, મનાઈ ચોંડી, ગડી, બિલખા, બિલધા, વણખાસ, ખાંડા, શિશુમાળ, ભવાડા ગામોના ખેડૂતો સાથે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી ધરમપુર ડિવિઝન 2, કલેક્ટર શ્રી વલસાડ અને પ્રાંત અધિકારી શ્રી ધરમપુરને હનુમંતમાળ ગામના સરપંચ શ્રી વિજયભાઈ, બોપી ગામના સરપંચ શ્રી બાલુભાઈ, સામાજિક આગેવાન ચેતનભાઈ અને ખેડૂતો સાથે રજૂઆત કરવામાં આવી. ધરમપુર ખાતેના હનુમંતમાળ, હતનબારી, બોપી, ખામદહાડ, મનાઈ ચોઢી, ગડી, બિલધા, વણખાસ, ખાંડા, શિશુમાળ, ભવાડા ગામના ખેડૂતોને PM કુસુમ યોજનામાં મફત સોલાર મળશેની માહિતી આપવામાં આવી હતી, જેના આધારે સનતના ખેડૂતોએ મફત સોલાર માટેની અરજી કરી હતી અને ત્યારબાદ ધરમપુર જીબીના કર્મચારીઓ દ્વારા પણ સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેથી ખેડૂતોને એમ લાગ્યું કે આ સોલારની યોજના ખેડૂતોને મફત મળવા પાત્ર છે. પરંતુ ધરમપુર વિભાગમાંથી ખેડૂતોને જે નોટિસો આપવામાં આવી છે તે તમારે PM કુસુમ યોજનાનો લાભ જોઈતો હોય તો સોલાર પંપની કિંમતના 40% રકમ ભરપાઈ કરીને સોલાર આપી શકાય એમ છે, નો લેટર આપવામાં આવ્યો છે. પરંતુ જ્યારે આ યોજનામાં ફોર્મ ભર્યું ત્યારે જે તે વિભાગ દ્વારા ખેડૂતોને મફત સોલાર આપવામાં આવશેની વાત કરવામાં આવી હતી, પરંતુ હાલે 40% રકમ ભરવાની હોય, જે બાબતે આ વિસ્તારનો એક પણ ખેડૂતે પૈસા ભરવા માટે સક્ષમ નથી. જેથી PM કુસુમ યોજનામાં ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોય એવી ભીતિ દેખાઈ રહી છે. તેથી ખેડૂતોએ માંગણી કરી છે કે PM કુસુમ યોજનામાં મફત સોલાર આપવાની વાત હતી એ જ તમામ ખેડૂતોને આપવામાં આવેની માંગણી કરવામાં આવી.
નમસ્કાર, હું સામાજિક કાર્યકર્તા વિજયભાઈ મહલા, હનુમતમાળ ગામ. આ PM કુસુમ યોજના જે લોન્ચ થઈ હતી ત્યારે મારા ગામના ખેડૂત મિત્રોને એજન્સી દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. એજન્સીવાળા અમારા ગામે આવ્યા હતા અને એમને અમે પૂછપરછ કરી કે આમાં શું છે, અમને ડિટેલમાં સમજાવો. ત્યારે એજન્સીવાળાએ કીધું હતું કે આમાં ખેડૂત મિત્રોએ એક રૂપિયો ભરવાનો નથી અને આ સરકારી મફત લાભ લેવાનો છે. પણ એ ફોર્મ ભર્યા પછી આજે ચારેક મહિના થયા છે અને એનો લાભ આજુબાજુના તાલુકામાં મળતો આવેલો છે અને અમારા ગામના કે અમારા ધરમપુર તાલુકાના આજુબાજુના ગામોને આ લાભ મળતો નથી ને મળી રહ્યો પણ નથી. અને અરજીઓ કરેલી છે, પણ છતાં ખેડૂતોને જીઈબી થકી કે આરએફઓ થકી કોઈ રિસ્પોન્સ નથી મળતો. અને આજે મફતની જે સુવિધા છે તે જીઈબી દ્વારા કહેવામાં આવ્યું છે કે એમાં 40% તમારે ભરવું પડશે. એટલે ખેડૂતો ખરેખર લાચાર છે આ પૈસા ભરવા માટે. અને જે રીતે શરૂઆતમાં અરજી કરી હતી ગ્રામ પંચાયતોમાં કે આ મફત સુવિધા છે, ફક્ત તમારે અરજીનો ખર્ચો કરવો પડશે, તો અહીં અમને અસંતોષ લાગે છે અને ખરેખર ખેડૂત મિત્રોને લાભ થવો જોઈએ.
નમસ્કાર. PM કુસુમ યોજના જે સરકારશ્રીએ જે પરિપત્ર બહાર પાડેલો કે દરેક ખેડૂતોને જેને જેને સનદની જમીન મળેલી હોય એમને ફ્રીમાં આપવાનું હતું, તો એના એ આશાએ અમે બધાએ ફોર્મ ભર્યા, જે બી કંઈ કાગળિયા કરવાના થયા એ અમે કર્યા ને જ્યારે આપવાની વારી આવી ત્યારે અમને 40% ફી ભરવી પડશે એવી માહિતી મળી ને જે 40% ફી ભરવાની હોય એ અમારા આદિવાસી ભાઈઓ બહેનોને ભરી શકતા નથી, એકદમ સક્ષમ જ નથી. તો આપ જે સરકારશ્રીએ જે ફ્રીમાં આપવાનું નક્કી કરેલ એ જ અમને મળે એવી આશા રાખીએ અમે.
આજરોજ ધરમપુર જીઈબી ખાતે હનુમતમાળ, ખામદહાડ, મનાઈ ચોંડી, ભીમધા, વણખાસ, ખાંડા, શિશુમાળ, ભવાડા ગામના આગેવાનો સાથે રજૂઆત કરવા આવ્યા હતા કે જે PM કુસુમ યોજનામાં જે ખેડૂતોને મફત સોલર આપવાની જે યોજના હતી તે ખેડૂતોને કંઈક ને કંઈક છેતરપિંડી થઈ એવી ભીતિ થઈ હોય, જેના અનુસંધાને રજૂઆત કરવા આવ્યા હતા. ત્યાં અમને અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આ યોજનાનો લાભ જોઈતો હોય તો 40% જેટલી રકમ ભરવી પડશે, પરંતુ અમારા આદિવાસી ખેડૂતો એટલા સક્ષમ છે જ નહીં કે 40% રકમ ભરી શકે. અને રહી વાત સોલાર યોજનાની, તો જે તે વખતે એમને એમ જ જણાવવામાં આવેલું છે કે આ મફત યોજના છે, માટે ખેડૂતો સાથે કંઈક ને કંઈક છેતરપિંડી થઈ હોય એવું અમને લાગી રહ્યું છે. જે બાબતે અમે આજે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં એનું નક્કર નિરાકરણ ન આવ્યું તો આ તમામ ખેડૂતો સાથે આ જીઈબી કચેરીનો ઘેરાવ પણ કરીશું.